નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું ફરીથી સ્વાગત છે મારી ચેનલ હેલ્પ ઇન ગુજરાતીમાં. તો આજે આપણે બે હજાર ચોવીસમાં જે ઓનલાઈન CBT પરીક્ષા લેવાયેલ અને એની અંદર મિકેનિક ટ્રેડ થિયરીના જે પ્રશ્ન પૂછેલા એના વિશે આપણે ચર્ચા કરીશું. અગાઉ આપણે ભાગ એક અને બેમાં આપણે પચાસ પચાસ પ્રશ્નો જોઈ ગયા. આજે બીજા મોસ્ટ આઈએમપી પચાસ પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું. તો આજે ભાગ ત્રણ, ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, ડાયાગ્રામનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A injection timing, B pot timing, C valve timing અને ડી ઇગ્નિશન ટાઈમિંગ. તો આનો સાચો જવાબ છે option number C valve timing. ત્યારબાદ બીજો પ્રશ્ન, છીણીનો હેતુ શું છે? છીણી એટલે કે ચીઝલ. તો option A grinding, B machining, C reaming અને ડી ચીપિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ચીપિંગ. તો મિત્રો, અહીંયા ચીપિંગ ઓપરેશન પણ ચીઝલ દ્વારા જે કરવામાં આવે છે જોબ ઉપર, વર્ક ઉપર, એ અહીંયા બતાવેલું છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, લુબ્રિકન્ટના ગુણધર્મો કયા છે? તો ઓપ્શન એ ઉત્કલનનું તાપમાન ઓછું હોવું જોઈએ, બી ફોમ ડેવલપમેન્ટ, સી ગરમ અને ઠંડી સ્થિતિમાં ઓઇલની વિસ્કોસિટી સમાન હોવી જોઈએ નહીં અને ડી ઓઇલની વિસ્કોસિટી ઓપરેટિંગ શરતોને અનુકૂળ હોવી જોઈએ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ઓઇલની વિસ્કોસિટી ઓપરેટિંગ શરતોને અનુકૂળ હોવી જોઈએ. ત્યારબાદ ચોથો પ્રશ્ન, ડીઝલ ફ્યુઅલ ક્યાંથી પ્રાપ્ત થાય છે? તો option A crude oil, B vegetable oil, C animal oil અને ડી સિન્થેટિક ઓઇલ. તો આનો સાચો જવાબ છે option number A crude oil. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, સ્લેવ સિલિન્ડરમાં કયા પ્રકારની ક્લચ સિસ્ટમનો ઉપયોગ થાય છે? તો option A vacuum clutch, B hydraulic clutch, C overrunning clutch અને ડી ઇલેક્ટ્રોમેગ્નેટિક ક્લચ. તો આનો સાચો જવાબ છે option number B hydraulic clutch. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, કમ્યુટેટરનો ઉપયોગ ક્યાં થાય છે? તો option A dynamo, B alternator, C transformer અને ડી ઇગ્નિશન કોઇલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ડાયનેમો. ત્યારબાદ સાતમો પ્રશ્ન, પિન્ટોક્સ નોઝલમાં સહાયક સ્પ્રે હોલ શા માટે આપવામાં આવે છે? તો ઓપ્શન એ ઠંડીની સ્થિતિમાં સરળ સ્ટાર્ટિંગ કરવા, બી ઠંડીની સ્થિતિમાં સરળતાથી બંધ કરવા, સી ઠંડીની સ્થિતિમાં વધુ ફ્યુઅલ પૂરું પાડવા અને ડી ખૂબ જ ઓછો ફ્યુઅલ પુરવઠો પૂરો પાડવા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ઠંડીની સ્થિતિમાં સરળ સ્ટાર્ટિંગ કરવા. ત્યારબાદ આઠમો પ્રશ્ન, મરીન એન્જિનમાં રોટરી ગતિને વહન કરવા માટે કયું સાધન વપરાય છે? તો option A hydraulic jack, B hydraulic brake, C hydraulic actuator અને ડી હાઇડ્રોલિક કપલિંગ. તો આનો સાચો જવાબ છે option number D hydraulic coupling.
ત્યારબાદ નવમો પ્રશ્ન, ડ્રાઈવ પંપનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે અને option A vane pump, B plunger pump, C internal gear drive pump અને D external gear drive pump. તો આનો સાચો જવાબ છે option number D external gear drive pump. ત્યારબાદ દસમો પ્રશ્ન, ક્યારે ટાઈમિંગ ગિયર સાથેના ચિહ્નને જોડવું જરૂરી છે? તો option A water pump assembly કરતી વખતે, બી ઓઇલ પંપ એસેમ્બલી કરતી વખતે, સી કેમશાફ્ટને એસેમ્બલિંગ કરતી વખતે અને ડી રેડિએટરને એસેમ્બલિંગ કરતી વખતે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી કેમશાફ્ટને એસેમ્બલિંગ કરતી વખતે. ત્યારબાદ અગિયારમો પ્રશ્ન, ઇનલાઇન ફ્યુઅલ ઇન્જેક્શન પંપમાં ઈંધણ એટલે કે ફ્યુઅલ ડિલિવરીનો જથ્થો કેવી રીતે બદલાય છે? તો ઓપ્શન એ ઇન્જેક્શનની સ્થિતિ બદલીને, બી બેરલની સ્થિતિ બદલીને, સી કંટ્રોલ રેકની સ્થિતિ બદલીને અને ડી ડિલિવરી વાલ્વની સ્થિતિ બદલીને. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી કંટ્રોલ રેકની સ્થિતિ બદલીને. ત્યારબાદ બારમો પ્રશ્ન, શાફ્ટ અને સમાન ભાગો પર કયા પ્રકારના લોકિંગ ડિવાઇસનો ઉપયોગ થાય છે? તો option A split pin, B wire lock, C internal circlip અને ડી એક્સટર્નલ સર્કલિપ. તો આનો સાચો જવાબ છે option number D external circlip. તો મિત્રો, અહીંયા એક્સટર્નલ અને ઇન્ટરનલ સર્કલિપની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે. ત્યારબાદ તેરમો પ્રશ્ન, ભારે વાહનોના ડિફરન્શિયલ અને વ્હીલમાં કઈ બેરિંગનો ઉપયોગ થાય છે? તો option A ball bearing, B roller bearing, C needle bearing અને ડી ટેપર રોલર બેરિંગ. તો આનો સાચો જવાબ છે option number D taper roller bearing. તો એની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે. ત્યારબાદ ચૌદમો પ્રશ્ન, વર્નિયર કેલિપરમાં એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને એની અંદર એક્સ તરીકે જે ચિહ્નિત કરેલો ભાગ છે એનું નામ જણાવવાનું છે. તો option A beam, B lock screw, C sliding એકમ અને ડી મૂવેબલ જો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી સ્લાઇડિંગ એકમ એટલે કે સ્લાઇડિંગ યુનિટ. ત્યારબાદ પંદરમો પ્રશ્ન, આ સ્ટ્રોકનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે. અહીંયા option A compression stroke, B power stroke, C suction stroke અને ડી એક્ઝોસ્ટ સ્ટ્રોક. તો મિત્રો, અહીંયા આકૃતિ જોતા પણ ખ્યાલ આવશે કે અહીંયા ઇનલેટ વાલ્વ ઓપન સ્થિતિમાં છે, એક્ઝોસ્ટ વાલ્વ બંધ સ્થિતિમાં છે. પિસ્ટનની જે સ્થિતિ છે એ ટીડીસીથી બીડીસી એટલે કે ઉપરથી નીચેની બાજુ જાય છે. અહીંયા એરો પણ બતાવેલો છે. તો આ જે સ્ટ્રોક હશે એ સક્શન સ્ટ્રોક હશે, કારણ કે પિસ્ટન ટીડીસીથી બીડીસી એટલે કે ટોપ ડેડ સેન્ટરથી બોટમ ડેડ સેન્ટર એટલે કે ઉપરથી નીચે જાય અને ઇનલેટ વાલ્વ ઓપન હોય તો એ સ્ટ્રોક કયો હોય છે? Suction stroke. તો આનો સાચો જવાબ છે option number C suction stroke. ત્યારબાદ સોળમો પ્રશ્ન, ડીઝલ એન્જિનમાં બધા ઇન્જેક્ટરોને કયા પ્રકારના પંપ વડે બાંધવાથી સમાન ડિલિવરી મળે છે? તો option A jerk type pump, B inline pump, C rotary type pump અને ડી સર્વો ટાઈપ પંપ. તો આનો સાચો જવાબ છે option number C rotary type pump.
ત્યારબાદ સત્તરમો પ્રશ્ન, સાધનનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે અને option A surface plate, B angle plate, C V block અને ડી પેરેલલ બ્લોક. તો આનો સાચો જવાબ છે option number A surface plate. ત્યારબાદ અઢારમો પ્રશ્ન, કરંટ એ વોલ્ટેજના સમપ્રમાણમાં અને અવરોધના વ્યસ્ત પ્રમાણમાં હોય તો એ નિયમ કયો છે? તો ઓપ્શન એ ઓમનો નિયમ, બી હુકનો નિયમ, સી બોયલનો નિયમ અને ડી ન્યૂટનનો નિયમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ઓમ્સનો નિયમ. ત્યારબાદ ઓગણીસમો પ્રશ્ન, આ કેલિપરનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે અને option A firm joint caliper, B spring joint caliper, C inside caliper અને ડી જેની કેલિપર. તો આનો સાચો જવાબ છે option number D Jenny caliper. ત્યારબાદ વીસમો પ્રશ્ન, આકૃતિમાં બતાવેલ સ્ક્રેપરનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે અને ઓપ્શન એ ત્રણ ચોરસ સ્ક્રેપર, બી અર્ધગોળ scraper, C bull nose scraper અને ડી ફ્લેટ સ્ક્રેપર. તો આનો સાચો જવાબ છે option number C bull nose scraper. ત્યારબાદ એકવીસમો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગને નું નામ જાણો. તો મિત્રો, અહીં આકૃતિ આપી છે અને option A anvil, B clamp, C plunger અને ડી સ્ટેમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ક્લેમ્પ. ત્યારબાદ બાવીસમો પ્રશ્ન, બેટરી ચાર્જ દરમિયાન કઈ ઉર્જા રૂપાંતરણ થાય છે? તો ઓપ્શન એ ઇલેક્ટ્રિકલ શક્તિનું રાસાયણિક ઉર્જામાં, બી વિદ્યુત શક્તિનું ગરમી ઉર્જામાં, સી રાસાયણિક શક્તિનું ઇલેક્ટ્રિકલ ઉર્જામાં અને ડી વિદ્યુત શક્તિનું મિકેનિકલ ઉર્જામાં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ઇલેક્ટ્રિકલ શક્તિનું રાસાયણિક શક્તિમાં, એટલે કે ઇલેક્ટ્રિકલ શક્તિનું રાસાયણિક ઉર્જામાં, જેને અંગ્રેજીમાં electrical energy into chemical energy કહેવાય છે. ત્યારબાદ ત્રેવીસમો પ્રશ્ન, ઇઝી ફિક્સિંગ અને રિમૂવિંગ કરવા માટે કઈ કી વપરાય છે? તો option A feather key, B give head key, C hollow saddle key અને ડી સર્ક્યુલર ટેપર કી. તો આનો સાચો જવાબ છે option number B give head key, જેની આકૃતિ પણ અહીં આપણે બતાવી છે. ત્યારબાદ ચોવીસમો પ્રશ્ન, નકામા તેલનો નિકાલ કેવી રીતે થાય છે? તો ઓપ્શન એ ગ્રાહકને પાછું આપવાથી, બી કાઢેલા તેલને ગટરમાં ફેંકી દેવાથી, સી દૂર ખૂણામાં નાના કન્ટેનરમાં રાખવાથી અને ડી વેસ્ટ ઓઇલ એકત્રિત કરી રજિસ્ટર વેન્ડર જોડે નિકાલ કરીને. તો આનો સાચો જવાબ છે option number D waste oil એકત્રિત કરી રજિસ્ટર વેન્ડર જોડે નિકાલ કરીને. ત્યારબાદ પચીસમો પ્રશ્ન, સિલેક્ટિવ કેટાલિટિક રિડક્શન એટલે કે એસસીઆરનો હેતુ શું છે? તો ઓપ્શન એ સીઓ ટુમાં ઘટાડો કરવો, બી પીએમમાં ઘટાડો કરવા, સી એનઓએક્સમાં ઘટાડો કરવા અને ડી એસસીમાં ઘટાડો કરવા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી એનઓએક્સમાં ઘટાડો કરવા. ત્યારબાદ છવ્વીસમો પ્રશ્ન, પિસ્ટનથી ક્રેન્કશાફ્ટમાં ઉર્જા સ્થાનાંતરિત કોણ કરે છે? તો option A gudgeon pin, B king pin, C connecting rod અને ડી કેમ શાફ્ટ. તો આનો સાચો જવાબ છે option number C connecting rod. તો અહીંયા કનેક્ટિંગ રોડની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે, જે પિસ્ટનથી ક્રેન્કશાફ્ટમાં ઉર્જા સ્થાનાંતરિત કરે છે.
ત્યારબાદ સત્યાવીસમો પ્રશ્ન, નાકની સુરક્ષા માટે કયા પીપીઈનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એપ્રોન, બી મોજા, સી માસ્ક અને ડી ગોગલ્સ એટલે કે ચશ્મા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી માસ્ક. ત્યારબાદ અઠ્ઠાવીસમો પ્રશ્ન, સ્પેનરનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે એનો option A socket spanner, B tubular spanner, C hook spanner અને ડી એડજસ્ટેબલ સ્પેનર. તો આનો સાચો જવાબ છે option number C hook spanner. ત્યારબાદ ઓગણત્રીસમો પ્રશ્ન, ઇન્ડિકેટરનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે, ઇન્ડિકેટરનું નામ જણાવવાનું છે. તો option A centre difference lock, B proximity sensor, C economy mode અને ડી ઇલેક્ટ્રિક પાવર સ્ટેરિંગ. તો આનો સાચો જવાબ છે option number D electric power steering. ત્યારબાદ ત્રીસમો પ્રશ્ન, ટીડીસીથી બીડીસી વચ્ચેના અંતરને શું કહેવાય છે? તો option A stroke, B cycle, C power અને ડી ટોર્ક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સ્ટ્રોક. તો મિત્રો, ટીડીસીથી બીડીસી વચ્ચેનું જે અંતર હોય છે, અહીંયા આકૃતિમાં તમે જોઈ શકો છો કે પિસ્ટન જ્યાં સુધી ઉપરની બાજુ જ્યાં સુધી જઈ શકે સિલિન્ડરની અંદર, તો એ એ જે સેન્ટર હોય છે એને ટોપ ડેડ સેન્ટર કહેવામાં આવે છે અને પિસ્ટન જ્યાં સુધી નીચેની બાજુ જ્યાં સુધી જઈ શકે છે એને બીડીસી કહેવામાં આવે છે. તો ટીડીસી અને બીડીસી વચ્ચેનું જે અંતર હોય છે એને સ્ટ્રોક કહેવામાં આવે છે. ત્યારબાદ એકત્રીસમો પ્રશ્ન, અલ્ટરનેટર એન્જિનમાંથી ડ્રાઈવ કેવી રીતે મેળવે છે? તો ઓપ્શન એ કપલિંગ દ્વારા, બી ગિયર દ્વારા, સી સાંકળ એટલે કે ચેન દ્વારા અને ડી બેલ્ટ દ્વારા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી બેલ્ટ દ્વારા. ત્યારબાદ બત્રીસમો પ્રશ્ન, ગ્રાઇન્ડિંગ વ્હીલ કયા પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે? તો મિત્રો, અહીંયા ઓપરેશનનું નામ જણાવવાનું છે. તો option A glazing, B loading, C dressing અને ડી પિનિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ડ્રેસિંગ. ત્યારબાદ તેત્રીસમો પ્રશ્ન, થર્મોસાઇફન સિસ્ટમમાં પાણીનું પરિભ્રમણ કેવી રીતે થાય છે? તો ઓપ્શન એ પાણીના ફોર્સ દ્વારા, બી ગરમ અને ઠંડા પાણીની ઘનતા દ્વારા, સી પાણીના ગુરુત્વાકર્ષણ દ્વારા અને ડી પાણીના જેકેટ્સ દ્વારા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ગરમ અને ઠંડા પાણીની ઘનતાના તફાવત દ્વારા. ત્યારબાદ ચોત્રીસમો પ્રશ્ન, ઇલેક્ટ્રિક મેઝરિંગ સાધનનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે અને option A ammeter, B voltmeter, C wattmeter અને ડી મલ્ટીમીટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી મલ્ટીમીટર. ત્યારબાદ પાંત્રીસમો પ્રશ્ન, બાહ્ય ગિયર પંપમાં સીલનું કાર્ય કોણ કરે છે? તો option A housing, B drive gear, C driver gear અને ડી ગિયર મેશિંગ. તો આનો સાચો જવાબ છે option number D gear meshing. તો અહીંયા આકૃતિ પણ આપણે બતાવી છે. ત્યારબાદ છત્રીસમો પ્રશ્ન, શરીરના રક્ષણ માટે કયા પીપીઈનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ હેલ્મેટ, બી ચામડાનું એપ્રોન, સી બૂટ અને ડી વ્હીલ સ્ક્રીન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ચામડાનું એપ્રોન.
ત્યારબાદ સાડત્રીસમો પ્રશ્ન, આ ડ્રાઈવનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A belt drive, B chain drive, C rope drive અને ડી ગિયર ડ્રાઈવ. તો આનો સાચો જવાબ છે option number A belt drive. ત્યારબાદ આડત્રીસમો પ્રશ્ન, હીટર પ્લગનું કાર્ય શું છે? તો અહીંયા આકૃતિ ઓપ્શન આપે છે. એ ફ્યુઅલ પંપને ગરમ કરે છે, બી દહન ચેમ્બરને ગરમ કરે છે, સી ઇન્જેક્ટરને ગરમ કરે છે અને ડી વાલ્વને ગરમ કરે છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી દહન ચેમ્બર એટલે કે કમ્બશન ચેમ્બરને વોર્મ એટલે કે ગરમ કરે છે. ત્યારબાદ ઓગણચાલીસમો પ્રશ્ન, બીડીસી પછી વાલ્વ બંધ થાય ત્યારે સંદર્ભ માટે કયો શબ્દ વપરાય છે? તો option A lead, B advance, C lag અને ડી ઓવરલેપ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી લેગ. તો અહીંયા વાલ્વ ટાઈમિંગ ડાયાગ્રામની આકૃતિ પણ આપણે બતાવી છે કે બીડીસી પછી વાલ્વ મોડો એટલે કે બંધ થાય છે તો એને લેગ કહેવામાં આવે છે. તો મિત્રો, અહીંયા નીચેની બાજુ તમે જોઈ શકો છો કે અહીંયા આઈવીસી એટલે કે ઇનલેટ વાલ્વ ક્લોઝ એક બીડીસી પછી પચીસ ડિગ્રીએ બંધ થાય છે, તો આ જે પચીસ ડિગ્રી છે એને લેગ કહેવામાં આવે છે. ત્યારબાદ ચાલીસમો પ્રશ્ન, પિસ્ટન બોસના નીચેના ભાગને શું કહે છે? તો ઓપ્શન એ પિસ્ટનનો લેન્ડ, બી પિસ્ટન રિંગનો સેક્શન, સી પિસ્ટનનો ક્રાઉન અને ડી પિસ્ટન સ્કર્ટ. તો આનો સાચો જવાબ છે option number D piston skirt. તો અહીંયા આકૃતિ પણ બતાવી છે કે અહીંયા પિસ્ટન જે હોય છે એનો નીચેનો જે ભાગ હોય છે, આ પિસ્ટનના બોસના નીચેનો ભાગ, એને પિસ્ટન સ્કર્ટ કહેવામાં આવે છે. ત્યારબાદ એકતાલીસમો પ્રશ્ન, કેમ શાફ્ટને કયા મટીરિયલમાંથી બનાવવામાં આવે છે? તો option A forged alloy steel, B copper alloy, C aluminium alloy અને ડી ઝિંક એલોય. તો આનો સાચો જવાબ છે option number A forged alloy steel. તો અહીંયા કેમ શાફ્ટની આકૃતિ પણ બતાવી છે જે ફોર્જેડ એલોય સ્ટીલમાંથી બનાવવામાં આવે છે. ત્યારબાદ બેતાલીસમો પ્રશ્ન, કયું એન્જિન ઈવીએપી કેનિસ્ટરનો ઉપયોગ કરે છે? તો option A diesel engine, B petrol engine, C L P G engine અને ડી સીએનજી એન્જિન. તો આનો સાચો જવાબ છે option number B petrol engine. ત્યારબાદ તેતાલીસમો પ્રશ્ન, વાઇસનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે અને option A pipe vice, B hand vice, C pin vice અને ડી બેન્ચ વાઇસ. તો આનો સાચો જવાબ છે option number D bench vice. ત્યારબાદ ચુવાલીસમો પ્રશ્ન, કયા ટેપના છેડે વીસ ડિગ્રી ચેમ્ફર સેટ કરવામાં આવે છે? તો option A intermediate tap, B taper tap, C plug tap અને ડી સેકન્ડ ટેપ. તો આનો સાચો જવાબ છે option number C plug tap. તો મિત્રો, અહીંયા જે ટેપના ત્રણ સેટ હોય છે એ પણ આપણે અહીંયા બતાવે છે, જેમાં પ્લગ એટલે કે વચ્ચેનો જે ટેપ છે એમાં વીસ ડિગ્રી ચેમ્ફર સેટ કરવામાં આવે છે.
ત્યારબાદ પિસ્તાલીસમો પ્રશ્ન, આ નોઝલનું નામ શું છે? તો મિત્રો, અહીંયા નોઝલની આકૃતિ આપી છે અને option A single hole nozzle, B multi hole nozzle, C delay nozzle અને ડી પ્રિન્ટલ નોઝલ. તો આનો સાચો જવાબ છે option number B multi hole nozzle. ત્યારબાદ છેતાલીસમો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો અહીંયા આઉટસાઇડ માઇક્રોમીટરની આકૃતિ આપી છે અને એમાં એક્સ તરીકે જે ચિહ્નિત કરેલો ભાગ છે એનું નામ જણાવવાનું છે. તો option A anvil, B frame, C spindle અને ડી થિમ્બલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ફ્રેમ. ત્યારબાદ સુડતાલીસમો પ્રશ્ન, એરોપ્લેનમાં સૌથી વધુ પસંદ કરવામાં આવતું એન્જિન કયું છે? તો option A inline engine, B V engine, C oppose engine અને ડી રેડિયલ એન્જિન. તો આનો સાચો જવાબ છે option number D radial engine. તો અહીંયા રેડિયલ એન્જિનની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે. ત્યારબાદ અડતાલીસમો પ્રશ્ન, બળેલા અને દાઝેલા હાથ માટે શું સારવાર છે? તો ઓપ્શન એ બળેલા હાથને ઠંડા પાણીથી ધોવા, બી બળેલા હાથને ગરમ પાણીથી ધોવા, સી બળેલા હાથ પર ગરમ હવા ફૂંકવી અને ડી બળેલા હાથ પર ઠંડી હવા ફૂંકવી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ બળેલા હાથને ઠંડા પાણીથી ધોવા. ત્યારબાદ ઓગણપચાસમો પ્રશ્ન, ડ્રિલિંગ મશીનનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, એ ડ્રિલિંગ મશીનનું નામ જણાવવાનું છે. તો option A ratchet drilling machine, B bevel gear drilling machine, C pneumatic drilling machine અને ડી બ્રેસ્ટ ડ્રિલિંગ મશીન. તો આનો સાચો જવાબ છે option number B bevel gear drilling machine. તો મિત્રો, અહીંયા આકૃતિ જોતા પણ ખ્યાલ આવશે કે અહીંયા જે આ જે જમણી બાજુ જે ગિયર બતાવેલા છે એ બંને ગિયર બેવલ છે. બેવલ ગિયર નેવું ડિગ્રીએ પાવર ટ્રાન્સમિટ કરે છે, એટલા માટે આ ડ્રિલિંગ મશીનને બેવલ ગિયર ડ્રિલિંગ મશીન કહેવામાં આવે છે. તો બેવલ ગિયરની આકૃતિ પણ અહીંયા આપણે અલગથી આપણે બતાવી છે. ત્યારબાદ પચાસમો પ્રશ્ન, લંપ હેમરનો ઉપયોગ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન એ ધાતુ પર ફટકા મારવા, બી ધાતુને પંચ કરવા, સી ધાતુને સ્પ્રેડ કરવા અને ડી હળવા કામના કાર્ય માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી હળવા કામના કાર્ય માટે. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજા મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું.